દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો અમદાવાદ સ્માર્ટ સિટીના વાડજમાં આવેલા રામપીરનો ટેકરો જોગણી માતાજીની ચાલી અને દાધારીની ચાલીના દ્રશ્યો છે વિનસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ કંપનીને વાડજ રામાપીરનો ટેકરો સેક્ટર ચારનું રીડેવલપમેન્ટનું કામ આપવામાં આવ્યું છે જેમાં બિલ્ડરના માણસો અને ત્યાંના સ્થાનિકો લુખા તત્વોની મિલીભગતથી ત્યાંના વર્ષો જૂના સ્થાનિક રહેવાસીઓને બળજબરીપૂર્વક અને તેમની ગેરહાજરીમાં તેમના માલિકીના મકાન ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કાયદેસરની કાર્યવાહી કરો પરંતુ કોઈ મિલકત ઉપર બુલડોઝર ફેરવવું યોગ્ય નથી જો ત્યાંની સ્થાનિક ત્રહિત પબ્લિકનું શું કહેવું છે શું કરી પ્રજાજનો ન્યાય મેળવશે કે કેમ આવા મોટા ગજના બિલ્ડર માફિયા ઉપર કાર્યવાહી થશે કે કેમ તમારું નામ જણાવશો પરમાર જીતેન્દ્ર કુમાર સમગ્ર ઘટના શું થઈ છે સમગ્ર ઘટના એવી બની છે કે આ પ્રોજેક્ટ વિનસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને સોંપવામાં આવ્યો છે મકાન બનાવવા માટેનો જેના અનુસંધાનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા બિલ્ડર આ લોકોએ મળી અને રીડેવલપમેન્ટનું કામ આપેલું છે તે છતાંય આ લોકોએ મોટા માથા હોવાના કારણે એકબીજાના કોઈ પણ નાની પબ્લિક જે ગરીબ પ્રજા છે એ લોકોના જોવાના મકાન છે એ લોકોને કોઈપણ જાતની નોટિસ કે કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર જે મકાનો ઊભા છે બંધ તાળામાં છે તે લોકોએ કોઈપણ જાતની ઇન્સ્ટ્રક્શન કે માહિતી આપ્યા વગર રાતો રાત તોડી નાખ્યા છે એમનો સામાન બી આડું હળું ફેંકી દેવામાં આવ્યો છે જ્યારે પૂછપરછ કરવામાં ગરીબ પ્રજા પૂછપરછ કરે છે ત્યારે એ લોકો કોઈપણ જાતની પોતાના માથે રાખતા નથી એકબીજાની ટોપી ઇસકી ટોપી ઉસકે સર એવી રીતે જવાબ આપે કે અમને ખ્યાલ નથી કોને પાડ્યા કેમ પાડ્યા શું કરવા પાડ્યા અમને કોઈ પણ જાતનો પ્રોપર જવાબ આપતા નથી તો આના વિરુદ્ધ અમારે શું કરવું અમે ગરીબ પ્રજા છીએ તો અમારે શું કરવું અમને મકાન મળશે કે કેમ હવે એ સવાલ છે અમારે કોની સામે લડવાનું સરકાર સરકારમાં બી જઈએ તો પણ અમને કોઈ પણ જાતનો પ્રોપર જવાબ મળવાને પાત્ર નથી કારણ કે આ લોકો તો બધા મોટા માથા છે ગમે તેમ કરીને એ લોકોને દબાવી દેવામાં આવશે તો પછી અમારે અમારી ગરીબ પ્રજાતિનું શું અમે શું કરીશું બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે સરકાર સાહેબને શ્રીને કે અમને મકાનની સામે મકાન આપે એવી અમારી આશા તમારું નામ જણાવો મારું નામ કેબીલાલ છે હું કેટલા સમયથી જુનાવાડા જામાપીના ટેકરા ઉપર મારો વસવાટ છે અને અમારી કમ્પ્લીટલી સેક્ટર ચારમાં પચાસ મકાન અને પીઠા સહિતની જગ્યા ચાલીસ પચાસ પચાસના પ્લોટ હતા અમને કોઈ જાણ કર્યા વગર બિલ્ડરના માણસો અને એ લોકો બધા આવી અને જબરજસ્તી કરી પોલીસની સાથે લઈને અમારો સામાન બહાર મૂકવડાવી અને અમારા મકાનો સોડમ ફોડ કરી અને સામાન બહાર મૂકી દીધો હતો બરાબર એ પછીના આજે દસ દિવસનો ગાળો થયો તેમ છતાં અમને ઉપર લેવલથી કોઈ સમાચાર છે નહીં તો અમારું એટલું જ કહેવાનું છે સાહેબને કે જો હર્ષ સંઘવી સાહેબ ગૃહમંત્રી લુખાવો ગુટલેગરો એ લોકોની જાણ સાથે જો એમનો વરઘોડો કાઢી શકતા હોય તો આ લુખાવોથી કમ નથી બરાબર તો હર્ષ સાહેબ આના બાબતનું શું પગલું લેશે એ અમારે જોવાનું રહેશે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારે એટલું કહેવાનું છે કે મકાનની બદલીમાં મકાન તમારી ફાળવેલી રીડેવલપમેન્ટની સ્કીમ છે આ મ્યુનિસિપાલિટી અને બિલ્ડરો મળીને કરેલ છે તો કોને મળ્યા છે કોને નથી મળ્યા એ જાણ કરવાની જાણ લેવાની તમારી ફરજ છે તો અમને સાહેબ બિલકુલ અમને જોડે રહી અને ન્યાય અપાવો અને અમારા મકાનની બદલીમાં મકાન અપાવો એટલું જ અમારું કહેવું છે અમારું સેક્ટર ચારમાં કુંભારવાસ પ્રજાપતિ વાસની બાજુમાં ધંધારીની ચાલી આ અમારું છે છેલ્લે સિત્તેર વર્ષથી અમે ત્યાં રહીએ છીએ અને અમારા કોઈ બી કોઈને જાણ કર્યા વગર અને સવારમાં આવી અને અમારા મકાનોની તોડફોડ કરી નાખી દેતા તમારું નામ શું છે ભાઈ રાજુસિંહ ઠાકોર શું થયું આખી ઘટનામાં આખી તે લોકો ચોવીસ તારીખે આવ્યા હતા નોટિસ વગર બરાબર નોટિસ ચોંટાડી નહીં બરાબર અમારું મકાન પાડી નાખ્યું બરાબર અમારો ધંધો પાણી બંધ છે છોકરા વોકરા બધા ઘર જ છે બરાબર એ જતા નહીં પાડવા બરાબર આઠ દિવસથી અમારો ધંધો ખરાબ થાય છે ઓર છોકરાની સ્કૂલો ખરાબ થાય છે બરાબર અવારસ કરવાનું શું હવા તમને મકાન આપવાનું કીધું મારા મકાન અમે ઓફિસ ઉપર ગયા હતા બરાબર મકાન માટે પણ એ લોકોને ના પાડી તમારા કાગડિયા ચાલે નહીં એવું છે બરાબર તમને મકાન ના મળે શું કીધું મેં એમને કીધું તું મેં કીધું ભલે મારા સુપ્રીમ કોર્ટ જવું પડે ભલે મારે કેસ કરવું પડે મારા કેસ કરવાનું છે નામ જણાવશો પ્રજાપતિ ભાવેશ છે મારું નામ તમારે શું તકલીફ છે અહીંયા તકલીફ એવી છે સાહેબ અમારું ઘર અહીંયા ઊભું છે વર્ષોથી આપણે અહીંયા રહીએ છીએ બરાબર અને અમારા બે હજાર એક પહેલાંનો પુરાવો છે બધા ડોક્યુમેન્ટ છે એમની રીતે અમે નંબર પાડેલો છે બધી રીતે છે આમાં મકાન જાણ બહાર પાડી દેવામાં આવ્યું છે અઠવાડિયા પહેલાં અને જ્યારે મકાન પાડી દીધું એના પછી અમે ચેક લેવા ગયા કે ભાઈ જે પણ હક બનતો હોય અમારે જે તમારે રકમ આપવાની હોય ભાડા પેટે એ આપી દો તો એવું કહે છે કે તમને કંઈ નહીં મળે તમારા ડોક્યુમેન્ટ પુરાવા નથી બરાબર એમ છે તેમ છે કાયદેસરના પુરાવા હોવા છતાં બે હજાર એક આમ સરકાર બે હજાર દસના બીજી જગ્યાએ એમને એમ લોકોને ખાલી રૂમ બનાવેલી હોય તો પણ એનો ચેક આપી દે છે એમની બધી સિસ્ટમ અંદર એમની રીતે ચલાવે છે દાદા તમારું નામ શું છે ઈશ્વરભાઈ મણીલા શ્રીમાળી શું થયું સમગ્ર ઘટના દાદા અમારે તો ઘટના એ થઈ કે અમે સિત્તેર વર્ષથી રાવાપીના ટેકરા ઉપર રહીએ છીએ બરાબર છે અમાને કોઈ નોટિસ નહીં કોઈ જાણ નહીં બરાબર ડાયરેક એ લોકો મ્યુનિસિપાલિટીના પોલીસ બંદોબસ્ત અને લુખાતંતુ આઈન અમારા પચાસ પચાસ મકાન પાડી નાખે છે આજે અમે દસ દિવસથી મારા છોકરા રજળ છે કોઈ હજુ આજ દિવસ સુધી ભણવા નહીં જતા અને એ લોકોનો કોઈ જવાબ નથી અને ઉપરથી ઓર્ડર એવો આવે દાદાગીરીનો આવે છે કાંઈથી જતા રહો ને કે રાતોરાત કે ઉપાડી લેશું આવા આવે એમના લુખાઓના બધા સમાચાર આવે છે તો આપ છેલ્લા અમે ચાર ભેટીથી આઈક અને રહીએ છીએ બરાબર આજે મારી ઉંમર પાસઠ વર્ષની થાવા બરાબર હવે આ ઉંમરે અમારે ક્યાં જવાનું ક્યાં રહેવાનું બરાબર મારા બાળ બચ્ચા રખડે છે મને બધું રખડે તો આપ આપ સાહેબો નર્મ વિનંતી કરીએ છે આમાંને સહકાર આપવા કારણ કે આ બધા લુખાતંતુઓ છે અમારે એમ નથી લડી શકાય એવું છે નહીં તો આનું અમારે શું કરવું તો આની માટે તમે તાત્કાલિક પગલાં ભરવા અને આનો નાય આપવા તો આપ સરકાર છો તો જરૂર અમાને ન્યાય આપશો એવી અમારી નર્મ વિનંતી છે મારું નામ જણાવશો રાજુ મહારાજ યાદવ સમગ્ર ઘટના શું થઈ હતી એના વિશે થોડી માહિતી આપશો અમાર લોકો મારું મકાન અને મને જાણ બહાર મારું મકાન પાડી દેવામાં આવ્યું છે બ્લોક મારેલું હતું અને એમને પાડી દીધું છે અને મને કંઈ જાણ કરી નહીં એમને તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો અમારો 1976 થી અમે લોકો અહીંયા રહીએ છીએ તો તમારું જે મકાન પાડ્યું એના સામે તમને મકાન આપવાનું કે એવું કંઈ કીધું કરી હા મકાનની સામે મકાન આપવાની વાત કરી હતી બરોબર તો પછી તમને મકાન મળ્યું કે ના મળ્યું ના ડાયરેક્ટ પાડી દીધું સાહેબ તમારું મકાન પાડ્યું એનો અંદરનો જે સામાન કે એવું કંઈ સામાન હવે મને ખબર નહીં સાહેબ એમને હવે એમને સામાનનો શું કર્યું સાહેબ

आपका नाम नाम बताइए। मेरा रुचिबेन। रुचिबेन यहाँ पे क्या हुआ है यहाँ पे ये लोग मकान तोड़ के चले गए हमारे बच्चे यहाँ पे पड़े हैं मकान तोड़ दिया है हमको मकान चाहिए मकान के बदले अभी ठंडी की सीजन है अब हम ये बच्चे लेके कहाँ जामे आपको जो मकान तोड़ा तो आपको बोला था कि दूसरा मकान देंगे हाँ, बोला था तो फिर आपने आगे बात की कि नहीं की बात किया हमने तो ऐसा बोलते हैं कि कुछ भी नहीं मिलेगा जो करना है कर लो तो अगर आपको मकान नहीं मिलेगा तो आप फिर क्या करोगे हम तो यही बैठे है हम तो ऐसे नहीं ही बैठे रहेंगे जब तक मकान नहीं मिलेगा कहाँ जाएंगे हमको तो मकान के बदले तो मकान चाहिए हमने तो दो दो रुपए जोड़ के मकान